સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી કોંગ્રેસમાં ફરી મોટું ગાબડું પડ્યું છે, જેમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કરી કોંગ્રેસને અલવિદા કર્યું છે. જેમાં ખારાઘોડા સરપંચ, ઉપસરપંચ સહિતના સભ્યો સહિતના પાંચસોથી વધુ આગેવાનોએ ભાજપનો ખેસ ધારણ કરી કોંગ્રેસને અલવિદા કર્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાથી સૌથી મોટી ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ સહિતની આખી બોડી ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં રાજકીય ભૂકંપ સર્જાયો છે. આગામી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો ગામડાથી માંડીને મોટા શહેરોમાં કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી ગ્રામ પંચાયતની એક એવી ખારાઘોડા ગ્રામ પંચાયતના સરપંચ દશરથભાઈ ઠાકોર, વિક્રમભાઈ છાપરા, ઉપસરપંચ મનસુખભાઈ મહાદેવભાઈ, સભ્યો ધામાભાઈ મગનભાઈ, વિક્રમભાઈ પાટડિયા, રૂપાભાઈ સોલંકી, ગંગારામભાઈ ઓજી, માલાભાઈ બબાભાઈ, વિક્રમભાઈ બબાભાઈ, અજીતભાઈ ભીલ, માજી ડેલિગેટ ભીમાભાઈ રામસંગ સહિત પટેલ સમાજ, ઠાકોર સમાજ અને દલિત સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનો મળી પાંચસોથી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓએ દસાડાના ધારાસભ્ય પીકે પરમાર, પાટડી શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દેસાઈ, ગ્રામ્ય ભાજપ પ્રમુખ સોનાજી ઠાકોર, પાટડી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મૌલેશભાઈ પરીખ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામભાઈ ચાવડા, તાલુકા ભાજપ મહામંત્રી રાજુભાઈ પટેલ, બોટાદ ભાજપ પ્રભારી વિપુલભાઈ મહેરાણી સહિતના રાજકીય આગેવાનોના હસ્તે ભાજપનો ખેસ ધારણ કરી કોંગ્રેસને અલવિદા કરતા પાટડી નગરમાં કોંગ્રેસ પાર્ટીમાં સોપો પડી ગયો છે. એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં કોંગ્રેસમાં મોટું ગાબડું પડેલું જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત અગ્રણીઓ, આગેવાનો ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. સુરેન્દ્રનગરથી bureau report, today Gujarati news.